નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
Ugvcl દ્વારા મહેસાણા શહેરના રાધનપુર રોડ ઉપર મકાનમાંથી થ્રી ફેઝ સ્માર્ટ મીટર આજે સૌ પ્રથમ નાખવામાં આવ્યું. લોકો સ્માર્ટ મીટરથી વીજ બિલ વધારે આવશે તેવું કહીને ગભરાતા હોય છે, તેવામાં તિરુપતિ શાહીબાગ ટાઉનશીપના રહેવાસી વનિતાબેન દ્વારા યુજીવીસીએલને સામેથી વિનંતી કરવામાં આવી હતી કે મારા ઘરે સ્માર્ટ મીટર આપો. સ્માર્ટ મીટર નાખવાથી ઘણા ફાયદાઓ છે. તેમાં પહેલો ખાસ ફાયદો જણાવતા કહ્યું કે મકાન બંધ હોય અને ઘરમાં એન્ટ્રી થઈ શકે તેમ ન હોય તો મીટર રીડર આવે અને છેલ્લું ગયા મહિનાનું જે બિલ આવ્યું હોય તે બિલ આપીને જાય, ત્યારે હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે તમે હાજર છો કે નથી. બીજી બાબત, દૈનિક કે મંથલી કેટલો વપરાશ કર્યો તે તમામ માહિતી તમને મળી જાય, જેથી વપરાશ ઘટાડવો કે વધારવો તે પણ આપણને ખ્યાલ આવે. તેમજ બિલ પણ મોબાઈલ દ્વારા આવી જાય, જેથી પર્યાવરણને પણ ફાયદો, તેટલા કાગળની બચત થાય, સરકારને ફાયદો, વીજ ચોરી કરતા લોકો બંધ થાય. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
મારું નામ પટેલ વનિતાબેન ડેવિડભાઈ, સાઈ તિરુપતિ સાઈબાગ સોસાયટી બી 111 નંબર. અમે થ્રી ફેજ માટે મીટર માટે એપ્લાય કરેલું, સ્માર્ટ મીટર માટે, અને અમને અમારી અરજી મંજૂર કરી અને અમે સ્માર્ટ મીટર માટે પરમિશન આપી દીધી. તો આનો મુખ્ય હેતુ એ છે કે ગમે ત્યારે મકાન બંધ હોય અને લાઇટ બિલવાળા બિલ ફાડવા માટે આવે ત્યારે મકાન બંધ હોય એટલે ગમે તે રીતે બિલ ફાડીને જતા રહે. પણ સ્માર્ટ મીટરથી એટલો પબ્લિકને પણ ફાયદો, આપણને પણ ફાયદો કે ગમે ત્યારે ગમે તેટલું બિલ આવે તો મોબાઈલ દ્વારા આવે અને કોઈ ઝોપો ખોલીને અંદર આવવાની કોઈ ઝંઝટ નહીં અને એ રીતે કામ થાય. બીજું પર્યાવરણ દર મહિને જેટલા બિલ ફાટે એટલો કાગળ પણ વપરાય અને પર્યાવરણને એટલું નુકસાન થાય, એટલા વૃક્ષોનું નિકંદન પણ વધારે થાય. તો એક હેતુ એ પણ છે કે પર્યાવરણને પણ બચાવવા માટે કાગળનો ઓછો યુઝ કરી શકાય અને પબ્લિકને પણ મદદરૂપ થાય અને સરકારને પણ એક સારો ફાયદો છે આમાં કે કોઈ એમાં ગેરરીતિ કે એવું કંઈ કરી ના શકે.